નમસ્કાર સજ્જનો. તો સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો હાલમાં માર્ચ બે હજાર ચોવીસ ક્વાર્ટરના રિઝલ્ટ આવી રહ્યા છે લિસ્ટેડ કંપનીના. ઘણી બધી કંપનીના રિઝલ્ટ આવી ગયા છે, ઘણી બધી કંપનીના રિઝલ્ટ હજુ આવવાના બાકી છે. એવી જ એક કંપનીનું રિઝલ્ટ ધમાકેદાર આવ્યું છે, અદ્ભુત કહી શકાય. તો દોસ્તો, એક કંપની મિડ કેપ કંપની છે, માર્કેટ કેપ છે લગભગ એકવીસ હજાર સાતસો કરોડની. એક મોનોપોલી કંપની છે અને વળી પાછી કંપની સ્ટોક માર્કેટ સાથે સંકળાયેલી છે, જોડાયેલી છે. કરંટ પ્રાઇસ છે બે હજાર બાસી રૂપિયા. કંપનીનું નામ છે C D S L, Central Depository Service India Limited. હવે જો રિટર્ન જોઈએ તો એક મહિનાનું રિટર્ન સ્ટોકે આપ્યું છે દસ પોઈન્ટ નેવું ટકા, છ મહિનાનું રિટર્ન આપ્યું છે ઓગણત્રીસ પોઈન્ટ બાસી ટકા, એક વર્ષનું રિટર્ન આપ્યું છે ચૌદ પોઈન્ટ પચાસ ટકા અને મેક્સિમમ રિટર્ન આપ્યું છે છસો પંચાણું ટકા. કંપની જૂન બે હજાર ઓગણીસમાં આવેલી છે, માર્કેટમાં લિસ્ટેડ થયેલી છે જૂન બે હજાર ઓગણીસમાં, એટલે લગભગ પોણા સાત વર્ષ થયા છે. સાત વર્ષમાં લગભગ હજી બે મહિના ઘટે છે અને પોણા સાત વર્ષમાં લગભગ સાતસો ટકાનું રિટર્ન આપી દીધું છે. એટલે કોઈ ઇન્વેસ્ટરે, કોઈ રોકાણકારે જો જૂન બે હજાર સત્તરમાં રોકાણ ખાલી ફક્ત એક હજાર રૂપિયાનું કર્યું હોય તો સાત વર્ષે એક હજારના સાત હજાર રૂપિયા કંપનીએ બનાવી દીધા છે. એટલું શાનદાર રિઝલ્ટ, શાનદાર પરફોર્મન્સ છે કંપનીનું. હવે આપણે આગળ રિઝલ્ટની વાત કરીશું. શેને સ્ટોક માર્કેટનો મેજિક, એમ મેં એવું લખ્યું છે કે શેને સ્ટોક માર્કેટનો મેજિક. પોણા સાત વર્ષમાં સાત ગણા રૂપિયા એટલે અદ્ભુત રિટર્ન કહેવાય. હવે આપણે ફંડામેન્ટલ એનાલિસિસ જોઈએ તો પીઈ છે એકાવન પોઈન્ટ એંસી, બુક વેલ્યુ એકસો ચાલીસની છે, ડિવિડન્ડ yield zero point સત્યોતેર, આરઓસીઈ ચાલીસ ટકા, આરઓઈ એકત્રીસ ટકા. ફેસ વેલ્યુ દસની છે. સેલ્સ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં બસો ચૌદ કરોડ, જે વધીને માર્ચ બે હજાર ચોવીસમાં બસો એકતાલીસ કરોડ, બસો ચૌદમાંથી બસો એકતાલીસ કરોડ ક્વાર્ટરલી. પ્રોફિટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એકસો તેત્રીસ એકસો ત્રીસ કરોડ અને માર્ચ બે હજાર ચોવીસમાં એકસો અડતાલીસ કરોડ. ત્રણ ચાર મહિનાના ગાળામાં એકસો ત્રીસમાંથી એકસો અડતાલીસ કરોડ. અને નેટ પ્રોફિટ ડિસેમ્બર ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એકસો સાત કરોડ અને માર્ચ બે હજાર ચોવીસમાં એકસો ઓગણત્રીસ કરોડ. એકસો સાતમાંથી એકસો ઓગણત્રીસ કરોડ. હવે યરલી જોઈએ તો સેલ્સ બે હજાર ત્રેવીસમાં પાંચસો પંચાવન કરોડ અને માર્ચ બે હજાર ચોવીસમાં આઠસો ને બાર કરોડ. એવી જ રીતે ઓપરેટિંગ પ્રોફિટ બે હજાર ત્રેવીસમાં ત્રણસો ઓગણીસ કરોડ અને માર્ચ બે હજાર ચોવીસમાં સીધું ચારસો અઠ્યાસી કરોડ રૂપિયા. પણ નેટ પ્રોફિટ જોઈએ તો બધા જ એક્સપેન્સ અને કરવેરા બાદ કરતા માર્ચ બે હજાર ત્રેવીસમાં બસો સોતેર કરોડ અને માર્ચ બે હજાર ચોવીસમાં સીધું જ ચારસો ને વીસ કરોડ છે. આપણી ગુજરાતની જનતા નેટ પ્રોફિટ ઉપર વધારે ધ્યાન આપે તો નેટ પ્રોફિટ સીધું બસો સોતેરમાંથી ચારસો ને વીસ કરોડ છે. કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષમાં અઠ્યાવીસ ટકા, પાંચ વર્ષમાં ત્રીસ ટકા છે. કમ્પાઉન્ડિંગ સેલ્સ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષમાં તેત્રીસ ટકા અને પાંચ વર્ષનો તેત્રીસ ટકા છે. અને સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો આડત્રીસ ટકા છે, પાંચ વર્ષનો પંચાવન ટકા છે, એક વર્ષનો એકસો દસ ટકા સીએજીઆર છે. કંપની પાસે રિઝર્વ તેરસો ઓગણસાઠ કરોડ રૂપિયા છે અને બોરોવિંગ એટલે કે કર્જ માત્ર એક કરોડ રૂપિયાનું છે. મતલબ ડેટ ફ્રી કંપની છે. શેર હોલ્ડિંગ પેટર્ન પ્રમોટર પંદર ટકા, એફઆઈઆઈ અઢાર પોઈન્ટ સોળ ટકા, ડીઆઈ એકવીસ પોઈન્ટ તેત્રીસ ટકા અને પબ્લિક પિસ્તાલીસ પોઈન્ટ એકાવન ટકા. તો સજ્જનો, કોઈએ જૂન બે હજાર સત્તરમાં એક હજાર રૂપિયા રોક્યા હોય તો આજે સાત હજાર રૂપિયા બની ગયા છે પોણા સાત સાત વર્ષના ગાળામાં. તો આ એક શાનદાર પરફોર્મન્સ આપ્યું છે અને હજુ આજે પણ માર્કેટ શનિ રવિ બંધ હતું, શુક્રવારે કંપની લાઈફ ટાઈમ હાઈ ઉપર છે. એટલે હજુ પણ મોટા ઇન્વેસ્ટરોને એવું છે કે હજુ આવતા વર્ષોમાં પણ CDSL સારું જ રિટર્ન આપશે, માટે ઇન્વેસ્ટ કરતા જાય છે. સેલિંગ પ્રેશર નથી આવતું, ટોપ ઉપર પણ સેલિંગ પ્રેશર નથી અને ટોપ ઉપર ટકી ગયેલો સ્ટોક છે. તો સજ્જનો, આ હતું આજનું એક કંપનીનું એનાલિસિસ. હવે પછી મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.